શું તમને ઢીચણની અંદર તકલીફ થાય છે, બેસવામાં તકલીફ થાય છે અથવા બેઠા ચીડી તમે ઊભા નથી થઈ શકતા? તો એ દરેક વસ્તુની સમસ્યાનો હલ મારા પાસે છે. અમે લોકો લઈને આવી ગયા છે ડાઇનિંગ ટેબલ. તમારી દરેક સમસ્યાનું હલ થઈ જશે. Top quality vitrified marble, original સાગ, લેટેસ્ટ ડિઝાઇન, લેટેસ્ટ પ્રીમિયમ ક્વોલિટીની પોલિશ, સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું મટીરિયલ, લાઈફ ટાઈમ ગેરંટી, ઊંધાઈ નહીં આવે એની. દોસ્તો, જમવા માટે સરસ મજાનું એક ડાઇનિંગ ટેબલ તમારા ઘરની અંદર વસાવો. દરેક સાઇઝની અંદર ડાઇનિંગ ટેબલ હાજર અવેલેબલ છે. ચાર ખુરશી વાળા, છ ખુરશી વાળા, એસએસ ની અંદર બી છે, ગ્લાસમાં છે, બ્લેક ગ્લાસમાં છે, વ્હાઇટ ગ્લાસ, પ્રિન્ટિંગ ડિઝાઇન, પથ્થરમાં, સાગની અંદર જે માગશે ડાઇનિંગ ટેબલ હાજરમાં છે. ખાસ તમારા માટે એક ઓફર બી છે. 31 ડિસેમ્બર 2024 સુધી એમઆરપી ઉપર 25% લેસ કરવામાં આવશે અને સાથે સાથે બજાજ ફાઇનાન્સ તો ખરું જ. તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી મુલાકાત લો. વડગામ, જય ભવાની સ્ટીલ ફર્નિચર, મગરવાડા ચોકડી, B17, જગદીશભાઈ બારોટ.